નમસ્કાર દર્શક મિત્રો એમ એચિવર્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આજના આપણા મહેમાન છે નીલી ચૌહાણ જે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર છે તો આવો એમની સાથે થોડી ગોષ્ટી કરીએ એસ્ટ્રોલોજીકલ છું સિંગર છું આર્ટિસ્ટ છું અને મૂળ ક્યાં હતા તમે મૂળ હું અમદાવાદની પ્રોપર અમદાવાદ પ્રોપર અમદાવાદ ની મારું ઘર તો અમદાવાદ કાઠિયાવાડી કહેવાય એમ એન અચીવર્સ YouTube માં હાર્દિક સ્વાગત છે મને એવું જાણવા મળ્યું છે કે તમને બધા મિલી મેજિક તરીકે ઓળખે છે તો આ નામ મિલી મેજિક કેમ ના પડ્યું એની પાછળ એક સ્ટોરી છે મારા ફાધર જ્યારે બહુ બીમાર પડી જતા હતા એમને હોસ્પિટલાઇઝ કરવા પડતા હતા એમને કિડનીની તકલીફ હતી

એટલે બસ એવી રીતે કાયમ એ લોકો વાત કરે કે તમે મેજિક કરો છો તમે મેજિક કરો છો અને સડન પછી એ લોકોએ મારું નામ પાડ્યું મિલી મેજિક અને એવું કે છે કે તમે જ્યાં જાઓ ને ત્યાં તમે ખુશી લઈને જાઓ છો અને પોઝિટિવિટી એટલી બધી છે કે લોકો બી હવે એવું ફીલ કરે છે કે લોકો મને બોલાવે છે કે હા તમે આવો છો ને તો કઈક વાતાવરણમાં જાદુ થઈ જાય છે એટલે મારી યુટ્યુબ ચેનલનું નામ પણ મેં મિલી મેજિક રાખ્યું છે અને બસ ઉપર વાળાની કૃપાથી મેજિક થાય છે જાણવા મળ્યું છે કે તમે એક મેરેથોન સિંગર્સ નો એક વર્લ્ડ રેકોર્ડ કરેલો છે હમ તો એના માટે થોડું જાણવું એ રમત રમતમાં વાત શરૂ થઈ ગઈ અને બસ રમતમાં ક્યારે એવોર્ડ મને મળી ગયો એ અત્યારે ભી મને વિચારું તો સપના જેવું જ લાગે છે કે સડન કોકની સાથે વાત કરતા કરતા એવું થયું કે આપણું નામ થવું જોઈએ કે

સિંગર બનવું એવું તો કશું પહેલાથી હતું નહીં પહેલાના મારા મમ્મી પપ્પાને ત્યાં બધા જૂનવાણી એટલે પહેલાં તો કંઈ ટીવી કેવું હતું નહીં એટલે જ્યારે બાળપણમાં અમે નાના હતા ને ત્યારે ભજન એ અમારો રૂટીન પ્રોગ્રામ હતો કે રાત્રે બધા ભેગા બેસી અને ભજન કીર્તન કરતા એટલે એમાંથી સંગીત પ્રત્યે બસ એમ જ લગાવ ચાલુ થયો એ પિક્ચરના ગીતોને એ બધું તો પછીથી ચાલુ થયું પણ પહેલાં ભજન બહુ જ સરસ રીતે મારા દાદા અમને ગવડાવતા હતા અને એવી જ રીતે ક્યારે અમારી ટ્રેનિંગ થઈ ગઈ કઈ ખબર નહીં પછી મેરેજ થઈ ગયા પછી બધું ગયું પછી હવે ફ્રી થયા ત્યારે એવું થયું કે હવે પાછો આપણે આપણો શોખ ડેવલપ કરવો જોઈએ એટલે ધીરે ધીરે ગાવાનું શરૂ કર્યું અને ગાવાનું શરૂ કર્યું લોકોના પ્રોત્સાહન મળવા મળ્યા લોકોના વખાણ વખાણ કરવા મળ્યું એટલે આપણે થોડું વધારે સારી રીતે એમને પીરસવા મળ્યા એટલે એવી રીતે થોડું પોલિશિંગ થયું પછી એમાં એક વખત વિચાર આવ્યો કે આપણે આમાં કંઈક કરવું પડે ઓકે હા પણ આના પહેલા કંઈક તમે બાળપણમાં કે સ્કૂલ લાઈફમાં કે કોલેજ લાઈફમાં કે એવું કંઈ પણ તમે ક્યાંક તમે સ્ટેજ પરફોર્મ કર્યો કર્યું હોય એવું તમને કંઈક યાદ હોય તો યાદ હોય તો એટલે એવું હતું કે અમે હું સ્કૂલમાં ભણતી હતી ત્યારે 4 વર્ષની હતી ને ત્યારથી જ એટલે કે લગભગ એમ કહું કે બાળ મંદિરમાં જ પ્રાર્થના ગવડાવતા હતા અને ત્યારે જીવનનો પ્રોગ્રામ આવતા બે પીરિયડ અને પ્રાર્થના ગાતા પછી એવું થયું કે ધીરે ધીરે હું મોટી થતી ત્યાં સુધી સ્કૂલની પ્રાર્થના તો મેચ કરેલી છે એટલે ત્યારે બી ત્યાં પ્રોગ્રામો થતા ત્યારે લોકગીતોનો વધારે દોર હતો ત્યારે ગુજરાતી પિક્ચરો પણ બહુ જ આવતી હતી એટલે ગુજરાતી ગીતો ગાવા ગુજરાતી સાહિત્યની વાતો કરવી

એ અચાનક જ એવો વિચાર આવ્યો કે સડન મારા એક મિત્ર છે સંજયભાઈ એમની સાથે હું વાત કરતી હતી ફોનમાં પછી મેં કીધું સંગીત ક્ષેત્રે કંઈક આપણે નામ કરવું છે અને એમણે પછી મને એવું કીધું કે મેં કંઈક હમણાં બધા સિનિયર સિટીઝનોને લઈને એમણે કંઈક આવું એચિવ કરેલું હતું તો મને કે આપણે જઈએ મળવા અને અમે પવનભાઈને મળવા ગયા ત્યાં જઈને બધી વાત કરી તો પહેલાં મેં કીધું કઈક અલગ રીતે આપણે કરીએ અને અત્યારે તો સિંગિંગ કરવું બહુ ઈઝી થઈ ગયું છે કેરીઓ કે ટ્રેકના હિસાબે થઈને હા ઘણા બધા સ્ટુડિયો બી બની ગયા છે એટલે ઓર્કેસ્ટ્રા બોલાવવાની કે કઈ માથાકૂટમાં જ નહીં પડવાનું એટલે એમણે મને એવી સલાહ આપી કે આપણે એક કામ કરીએ કે સિંગિંગના એવોર્ડ તો કે ઘણા બધા લોકોએ લઈ લીધા છે પણ તમે કંઈક એવું કરો કે તમે બધી અલગ અલગ ફિમેલ સિંગરો શોધો અને એના અવાજમાં ગાવાનો પ્રયત્ન કરો એના અવાજમાં તમે ના ગઈ શકો તો એમના ટોનમાં તો એટલીસ્ટ તમે ગાઓ એટલે મેં કીધું સારું પછી અમે એવું નક્કી કર્યું કે અમે એક નોન સ્ટોપ ટ્રેક એવો બનાવીએ કે જેની અંદર સિંગરો બધી આવી જાય એકાવન સિંગરોના એકાવન સોલો સોંગ અને એનો અમે નોન સ્ટોપ ટ્રેક બનાવડાયો અને એ ટ્રેક ઉપર પછી મેં પરફોર્મન્સ કર્યું ત્રણ કલાક અને પાંચ મિનિટ ઓકે એકાવન વાહ એટલે એકાવન ફીમેલ અલગ અલગ સિંગર એ લોકોના ટોનમાં મેં સોંગ ગાયા હતા અને કઈ તારીખે તમે પરફોર્મ કર્યું આ મે 3જી ઓગસ્ટ છે 2022 માં અને કઈ જગ્યાએ તમે પરફોર્મ કર્યું ક્રોક સ્ટુડિયો ની અંદર મેં પરફોર્મ કર્યો તો વેરી ગુડ અને ત્યાં તમને એવોર્ડ ત્યાં મને એવોર્ડ મળ્યો બોલ રેકોર્ડ કરવાનો તો તમે ગોલ અચીવ કરી લીધો છે હવે બીજું તમે આગળ શું કરવાનું મારો પ્રયત્ન છે કે એને હું દેશ વિદેશ સુધી પહોંચાડું એમાં જ મને આગળ જવું છે એટલે એનાથી શું કે જે મૂળમાં રેડાયું છે

બીજું એવું પૂછવાનું હતું કે તમે આટલું બધું ગોલ અચીવ કરો તો તમને ઘણી બધી તકલીફો પડી હશે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો હશે તો તમારા વેલ વિશર પણ હશે ઘરમાં પણ તમારા કોઈ સપોર્ટર હશે દરેકના હોય જ છે હા એ તો તમારા માટે વેલ વિશર કે તમારા સપોર્ટર પણ તમને કોઈ પણ જાતની તકલીફ પડી હોય તો તરત એમનું રસ્તો કાઢી આપે સૌથી પહેલા તો હું મારા વેલવિશર કો કે સપોર્ટર કો કે મારા બેકબોન કો એ બધું મારા હસબન્ડને કહીશ વેરી ગુડ પંકજ જો ના હોત ને તો હું આટલું મને જે જીવનમાં મળ્યું છે ને ક્યારે મને ના મળી શક્યું હોત હંમેશા એમણે કોઈ દિવસ મારી કોઈ વાતને એમને કીધું હોય કે ના તું નહીં કરી શકે એ હું એમ કહું ને કે મારાથી થશે એટલે એવું જ કે હા હા તારા માટે જ છે તું આટલું તો કરી જ લઈશ અને હંમેશા એમ કે તું સાચવીને તું બધું કર તું પ્લાનિંગથી કર અને એમણે મને સપોર્ટ માટે આખું મેનેજમેન્ટ કરી આપે કે તું આ રીતે આગળ વધીશ તો તને પ્લેટફોર્મ બનાવી આપે અધરવાઇઝ મને એવી સલાહ આપે કે તું અહીંયા જઈને મળ અધરવાઇઝ તું અહીંયા જઈને મળ અને બીજું હું એમ કહું તો મારા કઝિન અંકલ છે મનસુખભાઈ નાગર છે જયેશ જયેશ કાકા છે કે દિગેશભાઈ વોરા છે એ લોકોએ મને આની અંદર બહુ સપોર્ટ કર્યો છે મનસુખ કાકાએ મને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે મારા લીધે એમણે ગ્રુપ ઓપન કર્યું છે અને આજે એ ગ્રુપની અંદર ત્રણસો મેમ્બર છે કે જે લોકો મને ખૂબ જ પ્રેમથી આગળ લઈ જાય છે અને એ લોકો બસ એવું ઈચ્છે છે કે આ દીકરી આગળ વધે નાગર સાહેબે જે ગ્રુપ ક્રિએટ કર્યું છે એ શાના માટે કર્યું છે મનસુભાઈ નાગરનું પહેલાં તો એ હતો કે જે સિનિયર સિટીઝનો ઘરમાં બેસી અને જે હતાશ નિરાશ અને જિંદગી જીવે છે કે આ

તો એ લોકોને અમે મહિનામાં બે થી ત્રણ વખત બધા ને ભેગા કરતા હતા ગેટ ટુગેધર કરતા હતા સિંગિંગ પ્રોગ્રામ રાખતા હતા અને એમાં બધાને બહુ સારું લાગવા માંડ્યું મજા આવવા માંડી ઇન કેસ મેં એવા ઇમ્પ્રુવમેન્ટ જોયા છે કે લોકો જ્યારે શરૂઆતમાં ગ્રુપમાં હતા ને ત્યારે બહુ બીમાર હતા કે મનોબળ તૂટી ગયેલું હોય ખુશ ના હોય એવા પણ હવે બે વર્ષ પછી હું જ્યારે જોઉં છું ત્યારે એ લોકો એટલા ફ્રેશ હોય છે એનર્જેટિક હોય છે યુવાન અને શર્માવે એવી એનર્જી એ લોકોમાં હોય છે અને એ લોકોને પણ બહુ મજા આવે છે ઘણા બધા છે લોકો જે ગાતા બી શીખી ગયા છે એ લોકો બી પરફોર્મન્સ સાથે ગાય છે એટલે બહુ મજા આવે છે કે સિનિયર સિટીઝનને આટલા હેપી જોઈએ તો ઘણો આનંદ થાય છે સરસ હવે તમે ઘણી બધી પ્રતિભાશાળી વ્યક્તિ છો તો આના સિવાય તમને બીજો કોઈ શોખ ખરો મ્યુઝિક લેવલ લાઈન તો સમજ્યા કે તમે ગોલ અચીવ કર્યો જ છે આના સિવાય બીજો કોઈ તમારા કોઈ મનગમતા વિષય હોય મનગમતા વિષયમાં મને બોલવું બહુ ગમે છે બોલવાનો હા બોલવાનો મને શોખ છે એટલે બસ એ લોકો એમ કે કે તમે સારા મોટિવેશન કોઈ સ્પીકરની જેમ સ્પીચ આપો તો હું ફેસબુક પર મારા મોર્નિંગ મંત્ર મૂકું છું જે લોકો બહુ જ પસંદ કરે છે એટલે એ પણ એ કરું છું પછી હું એન્કરિંગ સારું કરી લઉં છું એવું બધા કહે છે અને એના હિસાબે શું થાય છે કે લોકોની સાથે હું જે રીતે કનેક્ટ થઈ જાઉં છું ને એનાથી લોકોમાં લોકોને આત્મીયતા જેવું લાગે છે કે તરત એ લોકો મારા સાથે જોડાઈ જાય છે પછી અમારા એક મિત્ર છે અશોકભાઈ મોદી અને મહાવીરભાઈ એ લોકોની કૃપાથી

પણ એની <laughs> <laughs>